નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. નારી વંદન સપ્તાહ ઉજવણી અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કમિશનર મહિલા અને બાળ વિકાસ વિભાગના કચેરી દ્વારા તારીખ 1/8/2025થી તારીખ 8/8/2025 દરમિયાન રાજ્ય તથા જિલ્લા કક્ષાએ ઉજવાતા નારી વંદન સપ્તાહ ઉજવણી અંતર્ગત આજે તારીખ 1/8/2025ના રોજ શ્રીમતી આરજી પટેલ કન્યા માધ્યમિક શાળામાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઘરેલું હિંસા અધિનિયમન 2005 મુજબ વિદ્યાર્થીનીઓમાં જાગૃતતા લાવવા તથા સ્વરક્ષણ માટે સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર સેક્ટર 21ના મહિલા પીઆઈ આર જે સિસોડિયા તથા શ્રી દીપકભાઈ ચાવડા ડિફેન્સ ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીનીઓને 10 મિનિટમાં ઓછા સમયગાળામાં સેલ્ફ ડિફેન્સ અંગેની તાલીમ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય બેન શ્રી કલ્પનાબેન આર પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર સંજય નાયક, વાવોલ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.